તો ગાઈસ, તમને બે ક્વેશ્ચન ને કાલે મેં કીધા હતા કે પ્રપોઝ કોઈએ કર્યું, ક્યાં મળ્યા હતા અને બીજું શું હતું? બેન આખું જાફરાબાદ લઈને વહી આવ્યા છે.
અડધું જ.
અડધું જ લેવા.
બે કાપડ લાગે.
આ બે કાપડ છે એમ ને? ફાઇનલી કૈલાસબેન, નમસ્તે નમસ્તે.
નમસ્તે મિત્રો.
આજ કે સીએમ હે. હવે મેડમના ફોટોશૂટ કરી નાખીએ એટલે આપણે વ્લોગમાં શું કહેવાય કે થંબનેલમાં મેકવા થાય. કેમ છો મારા કલેજા? આઈ એમ રાકેશ મકવાણા. આ છે મારા મમ્મી, હું છું રાકેશ. તો ગાઈઝ, R.A.S Vlog 22માં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાલના વ્લોગ તમે જોયો હશે કે એમાં આપણે લાસ્ટમાં બોલ્યા હતા કે શીતલ મતલબ પ્રપોઝ કોઈએ કર્યું હતું, ક્યાં મળ્યા હતા, તો એ બધું તમને આજે કહેવાનું છે ડિટેલમાં. ત્યાં સુધી આપણે કન્ટિન્યુ સ્કીપ કર્યા વગર વ્લોગ કન્ટિન્યુ રાખજો, એટલે તમને પણ મજા આવે ને અમને પણ મજા આવે. કેમ કે વચ્ચે કાંઈ બોલાઈ ગયો તો તમે સાંભળી નહીં શકો. ઓકે, તો ગાઈઝ, પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી જો. હાલો, પછી આપણે બધું જાણ્યા વગર વ્લોગને આપણે આગળ લાવીએ. તમારા મમ્મી, શરૂઆત પહેલાં આપણે કરીએ છીએ. માં, દર્શકોને કહીજો જય માતાજી કહીજો.
એડવાઈસ માને તો.
ટાઈટ હોય કહીજો, પહેલાં કહીજો.
શું કહી દે?
જય માતાજી, જય માતાજી. કેમ છો ફેમિલી?
કેમ છો ફેમિલી?
મજામાં?
મજામાં.
હા, એમ તો આ શું કરે છે ભરત?
આ પડદો છે તેના લુરખા બાકી છે તો કાપી દઈ.
તો ગાઈસ, બકતા બોલાઈ ગયું. તો મારા મમ્મી આ ભરતનું કઈ કામકાજ ઓર્ડર બોર્ડર મોકલતા નહીં, આવું કઈ કામકાજ નથી કરતા, તો ઘર માટે કરે. એમાં કરવાનું કામ ચાલુ છે, જોઈ લો. શીતલ બનાવે છે રોટલા. કોણ બનાવે શીતલ? શીતલ, રોટલા કોણ બનાવે? કોણ નહીં ખબર નહીં, એમને બને, એના હાથે રોટલા બને છે ગાઈસ. તો હવે ફ્રેશ બ્રેશ થઈ જાય પછી તમને એક વાત કહેવાની હતી, પછી તમને ટાઈમ મળશે તો જરૂર કહીશ. એટલે બેન આખું જાફરાબાદ લઈને વહી આવ્યા છે.
અડધું જ.
અડધું જ લેવા.
બે કાપડ લાગે.
આ બે કાપડ છે એમ ને? ફાઇનલી કૈલાસબેન, નમસ્તે નમસ્તે.
નમસ્તે મિત્રો.
આજ કે સીએમ હે કૈલાસ ઓર પીએમ હે પાયલ, પાયલ મકવાણા પીએમ.
કાપડ સારું છે, નકર ઈ પહેરશે નહીં.
કાપડ તો જોરદાર છે હું દોસ્તો, કાપડ તો વાત ના પૂછ. નેપકી બેન, કૈલાસબેન લાવે એમાં થોડું કઈ ઘટે.
કલર જો ખાલી એવો કલર જો. હજી બે એક ગોળી નો લઈ લેવાય વધારે. સારું છે એમ.
મારા હાટું જોરદાર લાગશે. હું આ મને આપી દે તો એવું તો લઈ લે.
મારે.
ની વાત કરીએ તો આપણે એને પૂછવાનું થતું નથી આજને, કેમ કે જે પ્રપોઝ કોઈ કર્યું હતું એ પછી કહી દે, કેમ કે એને હમણાં મજા નથી એટલે બોલી નથી શકતી. રાઈટ ને? You are right. I am English ભાષા, આની ઇંગ્લિશ ભાષા છે એને બોલતા નથી આવડતું.
સો ગાઈસ, તો અમે જઈએ છીએ બે છત ઉપર. તો હવે તમને બધી વાત કહેવાની છે ગાઈસ. વહેલા એટલે ખાલી 10 મિનિટમાં પતાવી નાખ્યું મમ્મી. હા, તો હવે અહીંથી આવી ગયા છે સુરત, જોઈ લો સાંધામાં. અને હવે આપણે અહીંથી વિડીયોને ઓલરેડી અહીં મેકી દઈએ, અહીં મેકી દઈએ. અને અમે જો અહીં બેઠી રહીને તો તમને બધું બતાવે, દેખાય. ફ્રેન્ડ ફેમિલી, ફરી વાર આપણે વિડીયો ઉતારવો પડશે, કેમ કે પહેલાં જે ઉતાર્યો છે ને એમાં વાળ સારા નથી આવતા, એટલે ટોપી લઈ આવ્યો. તો ગાઈસ, તમને બે ક્વેશ્ચન મેં કાલે મેં કીધા હતા કે પ્રપોઝ કોઈએ કર્યું, ક્યાં મળ્યા હતા અને બીજું શું હતું, ગામ કયું હતું ને ભાષા. મતલબ તો મતલબ એ પહેલાં તો આપણે ગામનું નામ લઈએ તો ગામનું નામ એનું ભુજ, ભુજના છે અને એની ભાષા કચ્છી છે. એટલે ગુજરાતમાં રહે એટલે તો એને ગુજરાતી તો આવડતું હોય, એટલે સૌ લોકો બધા લોકોને ગુજરાતી આવડે છે. તો અને ક્યાં મળ્યા હતા મતલબ તો તમને ક્યાં લાગે? તો દોસ્તો, હું પહેલાં 2-3 વર્ષ પહેલાં છે ને ડાયરેક્ટ સેલિંગની કંપનીમાં ગયો હતો. તો મેડમ ત્યાં ટ્રેનિંગ લેવા આવ્યા હતા, 3 દિવસ રોકાય અને વહી ગયા હતા. તો નંબર હતા તો અમે વાત કરતા, નંબર હતા ને અમારી પાસે તો વાત કરતા. 15-20 દિવસ પછી પાછી વાતમાં ને વાતમાં મેં મતલબ અમદાવાદ બોલાવ્યો હતા, તો અમદાવાદનો ફોટો મતલબ રિવરફ્રન્ટ અમે ગયા છે ને તો એનો ફોટો છે, જોઈ લો, બાજુમાં રાખીએ. દાંતો કાઢે, દાંત કાઢે. તો હવે લોકોનો એવો પ્રશ્ન છે છેલ્લામાં છેલ્લો કે પ્રપોઝ કોઈએ કર્યું હતું ને ફેસ રિવેલ. તો મતલબ ફેસ રિવેલ તો અત્યારે નહીં કરું, પણ પ્રપોઝ કોઈએ કર્યું હતું હાલ કહી દે. કેને લે હાથથી હું બતાવે, કોઈએ કર્યું હતું? એમને સેટિંગ થઈ ગયું. હે, એમને તમે અહીંયા આવી ગયા, તું અહીંયા આવી ગયા, તમે હું એટલે બધી રિસ્પેક્ટ થોડી લેવાની. હે કેને આ લોકો જોવે, જોવશો ને અમને? હાસુ બોલજો, જોવશો ને? તો દોસ્તો, પ્રપોઝ તો કોઈએ કર્યું હશે તમે કોમેન્ટમાં કરી દો. હાલો, એ પ્રશ્ન તમારો છે, તમને એનો જવાબ દેવાનો છે, કેમ કે અમે જવાબ દેશું પણ આને મજા નથી ને એ બોલે ને પછી એને પૂછીએ, કેમ કે અત્યારે બોલશે નહીં. આજે હોસ્પિટલથી આવી છે, મજા નથી ને, પછી એને પૂછે ને તો બહુ મજા આવે. પણ એના પહેલાં એ વ્લોગ આવે એના પહેલાં તમે બધું કરી દો. હાલો કોમેન્ટ, પ્રપોઝ કોઈએ કર્યું હશે? સેલ્ફી સ્ટિક હલે છે પવનની, મોબાઈલ પડે નહીં હો. બાકી બીજું કાંઈ પૂછવું હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો. નેક્સ્ટ વ્લોગ આવશે ને જરૂર આવશે. તમારે કોમેન્ટ ક્યુ એન એનો જવાબ પણ શું કહેવાય, વ્લોગ કહેવાય કેમ કહેવાય, હે શું કહેવાય, કાંઈ ખબર નહીં, કાંઈ ખબર નહીં, બોલતા જ નથી. આ ઘરમાં આજે વ્લોગ બંધ કરશો ને તો બહુ બોલશે, પણ અત્યારે કાંઈ નહીં બોલે. તો ગાઈઝ, કે બીજી વાત કે તમારે ક્યુએનએનો જો વ્લોગ જોવો હોય તો જલ્દી જલ્દી ફટાફટ કોમેન્ટમાં પૂછો, એટલે અમે જરૂર તમારો જવાબ દેશું.
बस आज के लिए इतना ही। तो कंटिन्यू व्लॉग में बना रहिए और चैनल को सब्सक्राइब ना करिए, चैनल को सब्सक्राइब करें। चलो गाइस, अभी हम बाद में मिलते हैं। लोकेशन देख लो पूरा गांव का। એક શોર્ટ વિડીયો ઉતાર નાખું. લોકેશન તો જોરદાર આવે છે. સો ગાઈઝ, મજામાં ને? તો હવે મેડમના ફોટો શૂટ કરી નાખીએ, એટલે આપણે વ્લોગમાં શું કહેવાય કે થંબનેલમાં મેકવા થાય. એટલે મેડમનો ફોટો, મતલબ શીતલનો ફોટો, મેડમ મેડમ કરીને હું થાકી ગયો છું, એટલે શીતલનો ફોટો શૂટ કરી નાખીએ આપણે. ને બીજી વાત કે હવે મારો પણ ફોટો એક તો પાડવો પડશે ને, કે હું કેમ આમ વિડીયોના સ્ક્રીનશોટ લેવા પડે, એના કરતાં ગાઈઝ આપણે હવે ફોટો શૂટ કરી નાખીએ. તો ગાઈઝ, આમ જોઈ લો, આમ જોઈ લો. પબ્લિક ही પબ્લિક है ભાઈ અમારે એરિયા में. તો ગાઈઝ, તમે સબસ્ક્રાઈબ ન કરો તો હજી સુધી ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો, બીજું કાંઈ આપણે જોતું નથી. તમારી પાસે એને એક કોમેન્ટ જોઈએ એટલે અમે Q&A નો જવાબ. અમારે પણ મન છે કે એક વિડીયો એવો લાવો કે બધા, કેમ કે 15-20 કોમેન્ટ છે, પણ થોડીક વધારે હોય ને તો મજા આવે અહીંયા બેઠીને પછી એમ બધા આખી ફેમિલી સાથે વ્લોગ જોવો હોય તો પપ્પા, મમ્મી, બેન, શીતલ, આમ બધા સાઈડમાં બેઠી અને તમારી સાથે વાત કરીએ તો મજા આવે ને ઓનલાઈન. હા, તો ગાઈઝ, હાલો હવે ફટાફટ કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દો. અને મકર સંક્રાંતિ હોળી આવે છે એટલે પતંગ તો આપણે ચગાવવાનું જ છે. સો ગાઈઝ, તો રાત થઈ ગઈ છે ફાઇનલી અને હું જાઉં છું ઉપર. તો ગાઈઝ, તમને બધાને વાત કહેવાની હતી તો મેં કહી દીધી છે ઓલરેડી. અને આપણે હવે વ્લોગને આપણે એન્ડ આપીશું, કેમ કે હવે જો બધા ખાવાનો સમય થઈ ગયો છે, રાત થઈ જશે. શીતલ બનાવે છે શાક રોટલી, તો હવે પછી બની જાય પછી આપણે જમી લઈએ. અને શું કહેવાય કે ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે અમારો વિડીયો તમારી પાસે જલ્દી આવે. એટલે બેલ આઇકન ઘંટી છે ને એ બાજુમાં, એ પણ ઓન કરી દેજો. ઓકે મિત્રો, તો મળશું હવે આવવાના બીજા વિડીયો, ત્યાં સુધી ટાટા, બાય બાય. અને બીજું કંઈ જાણવું હોય ને, મતલબ કે બીજું કંઈ જાણવું હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો, એટલે અમે તમને છે ને Q&A answer અથવા આવી રીતે પાછો બીજો વિડીયો બનાવીએ. ઓકે, સબસ્ક્રાઈબ કરી દેજો હજી એક વાત. Bye bye.